Surat crime બ્રાન્ચે સાયબર ફ્રોડના આંતરરાષ્ટ્રીય કૌભાંડમાં સંડોવાયેલા મિલન દરજી ગેંગના એક કથિત મુખ્ય સભ્ય યોગેશ જગદીશભાઈ કુંભાણીની ધરપકડ કરી છે. તે પર ઓગણીસ એકસો સત્તાણું કરોડ રૂપિયા જેટલા સાયબર ફ્રોડનો આરોપ છે. તે લગભગ બસોથી વધુ મામલાઓમાં સંકળાયેલ છે.
SURAT CRIME બ્રાન્ચ પોલીસે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કૌભાંડમાં મહત્વની ભૂમિકા ભજવવાના આરોપ હેઠળ મિલન દરજી ગેંગના કથિત મુખ્ય સભ્ય યોગેશ જગદીશ કુંભાણીની ધરપકડ કરી છે. આરોપી પર દેશભરમાં બસોથી વધુ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને લગભગ એકસો સત્તાણું કરોડ રૂપિયાની છેતરપિંડી કરવાનો આરોપ છે. પોલીસના જણાવ્યા મુજબ, કુંભાણી ભારતમાં થતા વિવિધ સાયબર ફ્રોડ દ્વારા ભેગા કરાયેલા નાણાંને દિરહામના ગેરકાયદે નેટવર્ક દ્વારા દુબઈ મોકલતો હતો. દુબઈથી આ નાણાંનો ઉપયોગ યુએસડીટી ખરીદવા માટે થતો હતો, જેના દ્વારા નાણાં ચાઇનીઝ ગેંગ સુધી પહોંચાડવામાં આવતા. આ પદ્ધતિ દ્વારા ગેરકાયદે નાણાંની લેવડ દેવડ છુપી રીતે કરવામાં આવતી હતી. SURAT CRIME બ્રાન્ચને મળેલ ગુપ્ત માહિતીના આધારે કાપોદ્રા વિસ્તારમાંથી કુંભાણીને ગિરફ્તાર કરવામાં આવ્યો. પોલીસના મતે તે લાંબા સમયથી ફરાર હતો અને એન્ટી સાયબર ફ્રોડ એકમ દ્વારા પણ તેની શોધ ચાલુ હતી.